ઓમ શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ Indian Festivals પર આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે અમારા વિડીયોમાં જાણો પાપાંકુશ એકાદશીની વ્રત કથા. આ વ્રત કરવાથી બધા પાપોથી મળશે મુક્તિ. અશ્વિન મહિનાના શુક્લ પક્ષની એકાદશી એટલે કે દશેરા પછી આવનારી એકાદશી હોય છે. પાપાંકુશ એકાદશી વ્રત. આ એકાદશીનું નામ પાપાંકુશ એ માટે પડ્યું કારણ કે આ દિવસે વ્રત કરવાથી બધા પાપોથી મુક્તિ મળે છે. આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરવામાં આવે છે. આ અગિયારસ પર ભગવાન વિષ્ણુના પદ્મનાભ સ્વરૂપની પૂજા કરવામાં આવે છે. પાપરૂપી હાથીને આ વ્રતના પુણ્યરૂપી અંકુશથી વેધવાને કારણે તેનું નામ પાપાંકુશ અગિયારસ પડ્યું. આ વ્રતમાં વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરો. રાત્રે જાગરણ કરી ભગવાનનું સ્મરણ કરવું જોઈએ. રાત્રે ભગવાન વિષ્ણુની મૂર્તિ સમીપ જ શયન કરવું જોઈએ. બીજા દિવસે સવારે બ્રાહ્મણોને અન્નનું દાન અને દક્ષિણા આપ્યા પછી વ્રત સમાપ્ત કરવામાં આવે છે. આ વ્રતના એક દિવસ પહેલાં દશમીએ ઘઉં, મગ, ચણા, જવ, ચોખા અને મસૂરનું સેવન ન કરવું જોઈએ. આ વ્રતના પ્રભાવથી વ્રતી વૈકુંઠધામ પ્રાપ્ત કરે છે. ધર્મરાજ યુધિષ્ઠિરે કહ્યું કે ભગવાન, અશ્વિન શુક્લ એકાદશીનું શું નામ છે? હવે તમે કૃપા કરીને તેની વિધિ અને ફળ બતાવો. ભગવાને કહ્યું કે હે યુધિષ્ઠિર, પાપોને નાશ કરનારી એકાદશીનું નામ પાપાંકુશ એકાદશી છે. હે રાજન, આ દિવસે મનુષ્યને વિધિપૂર્વક ભગવાન પદ્મનાભની પૂજા કરવી જોઈએ. આ અગિયારસ મનુષ્યને મનવાંછિત ફળ આપીને સ્વર્ગ પ્રાપ્ત કરનારી છે. યુધિષ્ઠિરે પૂછ્યું, મધુસૂદન, આસો માસના શુક્લ પક્ષની એકાદશીનો મહિમા જણાવો. શ્રી કૃષ્ણ બોલ્યા, હે રાજન, આસોના શુક્લ પક્ષમાં પાપાંકુશ નામની વિખ્યાત એકાદશી આવે છે. એ સઘળા પાપોને હરનારી, સ્વર્ગ અને મોક્ષ પ્રદાન કરનારી, શરીરને નિરોગી બનાવનારી તથા સુંદર સ્ત્રી, ધન અને મિત્ર આપનારી છે. મનુષ્ય આ એકમાત્ર એકાદશીનો ઉપવાસ કરી લે તો એને ક્યારેય યમ યાતના પ્રાપ્ત નથી થતી. રાજન, એકાદશીના દિવસે ઉપવાસ અને રાત્રે જાગરણ કરનાર મનુષ્ય અનાયાસે જ દિવ્યરૂપી ધારી, ચતુર્ભુજ ગરુડની ધ્વજાથી યુક્ત હારની સુશોભિત અને પીતાંબરધારી થઈને ભગવાન વિષ્ણુના ધામમાં જાય છે. રાજન, આવા પુરુષો માતૃપક્ષની દસ, પિતૃપક્ષની દસ તથા પત્નીના પક્ષની પણ દસ પેઢીઓનો ઉદ્ધાર કરી દે છે. આ દિવસે સંપૂર્ણ મનોરથોની પ્રાપ્તિ માટે મુજ વાસુદેવનું પૂજન કરવું જોઈએ. જીતેન્દ્રિય મુનિ ચિરકાળ સુધી કઠોર તપસ્યા કરીને જે ફળ પ્રાપ્ત કરે છે એ ફળ આ દિવસે ગરુડધારી શ્રી વિષ્ણુના દર્શન કરવાથી જ મળી જાય છે. જે પુરુષ સુવર્ણ, તલ, ભૂમિ, ઘઉં, અન્ન, જળ, પગરખાં અને છત્રીનું દાન કરે છે એ ક્યારેય યમરાજને જ નથી જોતો. તો મિત્રો, આપ સૌને પાપાંકુશ એકાદશીની શુભેચ્છાઓ. અમારો વીડિયો જોવા બદલ તમારો આભાર. અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલ Indian Festivalsને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.